નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
જીરુની બજારની વાત કરીએ તો હાલ જે ભાવ છે સ્ટેબલ હતા અને ખાસ કોઈ મોટા વેપારો થતા નહોતા. નવા જીરુની આવકને હજી થોડી વાર છે અને 15એક દિવસમાં નવા જીરુની આવકો ચાલુ થશે એવી ધારણા હાલ જોવા મળી રહી છે. ગોંડલમાં વાત કરીએ તો છેલ્લી હરાજી મુજબ નવા જીરુની કુલ 100 બોરીની આવક હતી અને જે ભાવ છે 3000 રૂપિયાથી લઈને 5301 રૂપિયા સુધી જોવા મળ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો વાત કરીએ માર્ચ મહિનાનો તો છેલ્લે 24,235ની સપાટી ઉપર બંધ થયો હતો. વાત કરીએ મિત્રો બજારની તો મસાલા બજાર માટે અતિ મહત્ત્વની એવી વૈશ્વિક ઇવેન્ટ ગલ્ફ ફૂડ દુબઈમાં આ સપ્તાહે યોજાઈ રહ્યું છે. સામાન્ય રીતે દર વર્ષે આ ઇવેન્ટ મસાલાની નવી સિઝન શરૂ થાય એ પહેલાં યોજાતી હોય છે અને આ વર્ષે ફેબ્રુઆરીમાં રમજાન મહિનો હોવાથી ઇવેન્ટ થોડા દિવસ વહેલી છે. આ ફૂડ ફેસ્ટિવલ નવી સિઝનમાં ધાણા અને જીરું સહિતના અનેક પાકોના વેપારો કેવા થાય છે એ મહત્ત્વના છે. જો વેપારો સારા રહેશે તો બજાર છે પણ સારી રહી શકે છે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત વાત કરીએ તો જીરુના ભાવ આગામી દિવસોમાં હજી પણ સુધરે એવી પણ શક્યતા હાલ જોવા મળી રહી છે. દેશમાં વાત કરીએ તો ચાલુ સિઝનમાં જીરુનું ઉત્પાદન 13% ઘટવાના છે અને એફઆઈએસની વાત કરીએ તો એના જે અંદાજ છે એની સામે જીરુની નિકાસ ચાલુ સિઝનના 8 મહિનામાં ગત સિઝનથી 10.30% ઘટી હતી. ગવર્મેન્ટના ડેટા અનુસાર એપ્રિલથી નવેમ્બર માસ દરમિયાન ભારતીય જીરુની નિકાસની વાત કરીએ તો 1,31,863 ટનની હતી, જે ગત સિઝનમાં આ સમયગાળા દરમિયાન 1,47,000 ટનની જોવા મળી હતી. ભારતીય જીરું માટે સૌથી મોટું ગ્રાહક ચાઇના છે અને ચાઇના ખાતે નિકાસ એપ્રિલથી નવેમ્બરમાં માત્ર 6,754 ટનની થઈ હતી, જે ગત સિઝનમાં વાત કરીએ તો 26,500 ટન ઉપર જોવા મળી હતી. આમ મિત્રો, આવા અનેક કારણો છે જેના કારણે આ વર્ષે જીરુના ભાવ દબાયેલા રહ્યા, પરંતુ આવતા સમયમાં જીરુના ભાવમાં ફરી એકવાર ઉછાળા આવે એવી મિત્રો શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના સમાચાર. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.